નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વીસમા હપ્તા અંગે સો સો ટકા સાચી માહિતી લઈને આવી ગયા છે કે ઓગણીસમો હપ્તા બાદ હવે વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે અને એવા કયા ખેડૂતો છે જેના ખાતામાં વીસમો હપ્તો ચાર હજારનો જમા થશે અને એવા કયા કારણોસર ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો જમા ન થઈ શકે અને એવા કયા ખેડૂતો છે જેને આ વખતે હપ્તામાં વધારો થયો છે અને ત્રણ હજારનો હપ્તો મળવાનો છે. તો મિત્રો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવી અને સોએ સો ટકા સાચી માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. તો વાત કરીએ કે કયા ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો જમા ન થઈ શકે. તો મિત્રો, વીસમો હપ્તો તમારે મેળવવા માટે દસ જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી અને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જો મિત્રો તમે ઈ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવી હોય દસ જુલાઈ સુધીમાં, તો મિત્રો તમને આ હપ્તો મળવાપાત્ર નથી અને આગામી આવનારા હપ્તા પણ મિત્રો તમને મળી શકે નહીં. વીસમો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રો તમારે ફાર્મર રજિસ્ટ્રી ઝડપથી અને ઉતાવળ રાખી તમારે દસ જુલાઈ સુધીમાં ફરજિયાતપણે કરાવવાનું રહેશે, જેથી તમારા ખાતામાં વીસમો હપ્તો સરળતાથી જમા થઈ શકે. અને આ યોજનાનો લાભ ખેડૂતોને વર્ષ દરમિયાન છ હજાર રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવે છે. આગળ વાત કરીએ મિત્રો આપણે હવે ઈ કેવાયસી કેમ જરૂરી છે. તો કેન્દ્ર સરકાર દ્વારા યોજનામાં પારદર્શિતા લાવવા માટે યોગ્ય લાભાર્થીઓ સુધી સહાય પહોંચે છે તે સુનિશ્ચિત કરવા માટે ખેડૂત નોંધણી, ફાર્મર રજિસ્ટ્રી અને ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. આ પ્રક્રિયાથી સરકાર પાસે ખેડૂતોને સચોટ ડેટાબેઝ તૈયાર થશે અને આ યોજનાનો અમલીકરણ સરળતાથી રહેશે. મિત્રો, આ માટે ઈ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રી કરાવવું તમારે ફરજિયાત છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે કઈ તારીખે ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો જમા થઈ શકે. તો મિત્રો વાત કરીએ વીસમા હપ્તા અંગેની, તો મિત્રો વીસમો હપ્તો આગામી વીસથી બાવીસ તારીખ સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. જે મિત્રો ગયો હપ્તો ઓગણીસમો બે ફેબ્રુઆરીના બાવીસ ફેબ્રુઆરીમાં જમા થયો હતો, એટલે મિત્રો ચાર મહિના બાદ હવે જુલાઈ મહિનામાં ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો જમા કરવામાં આવશે અને શિવરાજસિંહ ચૌહાણ દ્વારા જાહેરાત પણ મિત્રો સત્તાવાર રીતે કરવામાં આવશે. ત્યારે મિત્રો તમને સૌથી પહેલાં અમારી આ ચેનલના માધ્યમથી માહિતી મળશે. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને વીસમા હપ્તાની જાહેરાતની સૌથી પહેલાં માહિતી મળી રહે. અને મિત્રો હજુ પણ મિત્રો તમારે કોઈ પ્રશ્ન હોય અને ફાર્મર રજિસ્ટ્રી બાબતે પણ પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો આપણે તમને કોમેન્ટ બોક્સમાં રિપ્લાય દ્વારા પણ મિત્રો તમને માહિતી આપીશું અને માહિતી આપીશું કે કેવી રીતે તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકો.